સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. સ્નાત્ર પૂજા છે ને, એટલે જ્યારે એવા દેવ હોય, એટલે અત્યારે શ્રાવક હોય કોઈ, માનો વિતરાગ ધર્મની આરાધના કરી હોય, એણે ઘણું પુણ્ય બાંધ્યું હોય, પણ મોક્ષ નથી ગયા, સમકિત થયું છે અથવા સમકિત નથી બી થયું, પણ હલકા પ્રકારનું પુણ્ય નથી બાંધવું એટલે અધોગતિ નથી ગયા. કેમ કે દેવ જે છે ને, વ્યંતર, વ્યાણમંતર, ભવનપતિ, અસુરકુમાર, નાગકુમાર, આ બધા હલકા દેવ કહેવાય. અને વૈમાનિક દેવ છે, જ્યોતિષક દેવ છે, પછી એને આગળ દ્રવ્યક, અને પછી જે સમકિત અને ક્ષયિક સમકિત હોય, સર્વાસિદ્ધ અનુત્તરવાસી અને લોકાંતિક, એ તો એક જ ભાવમાં પછી મનુષ્ય થઈને મોક્ષ વયા જાય બધા, એકાવતારી હોય. તો દેવ લોકોને જન્મ પ્રત્યે અવધિ જ્ઞાન હોય, એટલે બધું દેખાય એને, અને ઉપયોગ મૂકે કે હું નારકીને તો એટલી વેદના હોય, એટલે નારકીને અવધિ જ્ઞાન હોય, પણ એ ઉપયોગ મૂકવાનો કે હું અહીંયા કેમ આવ્યો હોય વિચારવાનો ટાઈમ જ ન હોય. શ્રેણિક રાજા વિચારે, શ્રી કૃષ્ણ મહારાજ વિચારે, કેમ કે સમકિત સાથે નીચે ગયા છે. બીજા દેવને તો એટલી વેદના હોય કે વિચારવાનું હોય જ નહીં, પણ અવધિ જ્ઞાનથી આ દેવ વિચારે કે દેવીએ વિચારે કે હું મારું કયું કર્તવ્ય એવું હતું, પુણ્ય હતું કે હું દેવલોકમાં આવ્યો. એટલે અવધિ જ્ઞાનથી જોવે એટલે એને વિતરાગ ભગવાન, તીર્થકર ભગવાન હયાત હોય સદેહે તો એ દેખાય. અને કાં તો કલ્યાણક ઉજવાય છે, જન્મ કલ્યાણક, દીક્ષા કલ્યાણક, ગર્ભ કલ્યાણક, જન્મ ક્યાં ગર્ભ કલ્યાણક એવું ઉજવાય, અને મોક્ષ કલ્યાણક, એમ કેવળ જ્ઞાન કલ્યાણક, બધા પાંચ કલ્યાણકો હોય. અને સદેહે ભગવાન વિરાજમાન હોય અને એની કંઈ ભક્તિ થતી હોય તો એને ખબર પડે. હવે એને તો સંયમ નથી, આપણે તો તપ આવે, આપણે આંબેલે કરીએ ચૌદશનું, કે શાકભાજી ન ખાઈએ અને ચણા ખાઈએ, મગ ખાઈએ, એ શું કરે? એટલે પછી અહોભાવથી કાંઈ પણ કુતુલ બતાવે કે હું આ પુણ્યથી આવ્યો છે, મારે અહોભાવ પ્રગટ કરવો છે. પછી શાસ્ત્રમાં તમે સ્નાત્રનું પૂછ્યું, એમાં તો બધું એવું આવે છે, કોઈ નારીના પ્રેર્યા, એની દેવી એમ કે મારે જવું છે, બરોબર ને, એટલે આવવું પડે. દેવને રસ ન હોય પણ દેવીને રસ હોય તો આવે. એટલે એમ એમાં શ્લોક છે બધા સંસ્કૃતના અર્ધમાગધીના, કોઈ ના કપટિયા મિત્તાણું ગયા, એટલે નારી પ્રેર્યા, અથવા કોઈ મિત્ર કે હું જાઉં તારે આવવું છે, તો કે હું આવું. કોઈને કુતૂહલ જોવું હોય કે આ કલ્યાણકના બધું શું ઉજવાય છે, બધા નાચે કૂદે, આ શું હશે, એટલે કલ્યાણક એટલે કુતૂહલથી આવે, પણ તપ ન કરી શકે. પછી અવધિ જ્ઞાનથી ઇન્દ્રને ખબર પડી જાય કે આ તો ભગવાનનું કલ્યાણક છે. હવે તમારો પ્રશ્ન સ્નાત્ર એટલે નવડાવવું, તો ભગવાન જ્યારે અવતરે ત્યારે તો દેહ હોય ને, દેહ તો અશુચિમય છે, પણ એમાં તીર્થંકરનો જીવ છે, જ્ઞાનીનો જીવ છે, એટલે અહોભાવ થાય કે આ પ્રસૂતિનું કામ સૂતિકા કર્મ કહેવાય. હમણાં થોડુંક આવશે એમાં, એ કે દેવલોકોને એમ થાય આપણે કરીએ, ત્રિશલામાં તો કોઈ બી તીર્થંકર જન્મે એટલે એની માતા હોય તો પુરુષ કેમ જાય દેવ? એટલે અપ્સરાઓને મોકલે, એ બધી દેવી જ હોય. પછી એ લાખ વર્ષ હોય, કરોડ વર્ષ હોય, બધી અઢાર વર્ષ જેવી જ હોય. એક સાથે છપ્પન દિક્કુમારીને મોકલે કે જાઓ સૂતિકા કર્મ કરો. એમાં પછી રાજપથેણી સૂત્રમાં તો એવું છે, એમાં હેડ ઓફ the department હોય પાછા, અને એના હેડ ઓફ the department પાછા ઉપર હોય ઇન્દ્ર, દેવોના દેવ, એ ઓર્ડર કરે. તમે પૂછ્યું એટલે પાછું કહું, એટલે એમાં ઘણા તબલચી દેવ થાય, ઘણા ઢોલકી દેવ થાય, ઘણા નાચવાવાળા દેવ થાય, ઘણા ભૃંજક દેવ થાય, ઘણા હરિણય ગમેશી કહેવાય. ઇન્દ્ર ઓર્ડર કરે એટલે બધું તરત જ કરવું પડે. કુબેર દેવ હોય ને મોટા દેવ, હમણાં આવશે થોડુંક એ કે જાઓ એના કોઠાર ભરી દો, એટલે અધણિયાતી મિલકત હોય એ બધી એના ઘરમાં ઠાલવે દેવ, આનંદથી ઠાલવે. કદાચ ન માને, એવું બને જ નહીં, ન માને તો વજ્ર હોય ઇન્દ્રના હાથમાં, એટલે ડર લાગે. એટલે બહુ જેને મનોરંજનમાં ને નાચવા કૂદવામાં રસ હોય ને ધર્મની કરણી કરતો ને આવા દેવ થાય પછી, અને ધર્મમાં રસ ન હોય પાછો, એટલે પછી આવા આવા દેવ થવું પડે એને. હવે આગળ વચમાં સ્નાત્રનું કર્યું એટલે નાચે કૂદે છે બધા, ઘણા અણસમજીથી નાચે છે, ઘણા ભાવથી જન્મે છે. એટલે સ્નાત્ર પૂજા એટલે દેવને અહોભાવ આવે તો સુયાણીનું કામ કોણ કરશે? સૂતિકાનું કામ. એટલે અપ્સરાઓ કરે અને નવડાવવા છે ભગવાનને. આપણે સામાન્ય રીતે ડિલિવરી થાય પછી નાના બાળકને નવડાવે, હોસ્પિટલમાં નર્સ નવડાવે, જુનિયર બાબા નર્સ કહેવાય, એ નવડાવે. અને એના ડાબા પગનો પંજો એના ઉપર એનો પંજો લઈ લે પેપરમાં, રબર સ્ટેમ્પ ઉપર, અને માનો ડાબા હાથનો અંગૂઠો લઈ લે, એટલે બદલી બદલી ન થઈ જાય. અને નંબર હોય ત્રણ હજાર બસો વીસ, અને છોકરાને ડાબે પગે બાંધે ત્રણ હજાર બસો વીસ, અને માને બાંધે. પછી એને એ નર્સ નવડાવે અને પછી માને સોંપી દે લપેટીને. તો ભગવાન એ માણસ જેવા માણસ છે ને, એને નવડાવશે કોણ? અવધિ જ્ઞાનથી ઇન્દ્રને ખબર છે કે આ કામ હું લઉં, પણ ત્રિશલા માતા આગળ પુરુષને કેમ જવાય? એટલે અપ્સરાઓને મોકલે. પછી માતા થોડી આપે એમ દેવલોકમાંથી, એમ કોઈ આપે? ગમે એટલા ગરીબ હોય કોઈ બીજાને તો આપે જ નહીં ને, આ તો તીર્થંકરની માં છે. એટલે પછી એને હરિણય ગમેશી દેવને મોકલે પહેલાં બદલા બદલી, એ તો હમણાં આવશે થોડીક વાર. અને પછી આ સૂતિકા કર્મ માટે છોકરું ન લેવા દે ને, અવર શિલ્પની વિદ્યા, એટલે ત્રિશલા માતા ઘસ ઘરાટ ઊંઘી જાય, એવું જ બાબલું એ જ આકારનું બાજુ મૂકી દે, ઊંઘમાંથી ઉઠે જ નહીં. પણ કદાચ ઓછો ડોઝ પડ્યો હોય ને ઊંઘમાંથી ઉઠી જાય, દસ મિલીગ્રામના બદલે આઠ મિલીગ્રામ આપ્યું હોય અને ઉઠી જાય કે ડોઝ ઓછો પડ્યો, તો એને ત્યાં બાબલું તો છે કાંઈ વાંધો નહીં. એટલે આમાં ઊંઘ આંખ ખોલીને પછી આમાં આમ કરે, એ પૂતળું હોય એનો જેવું જ અસલ લપેટેલું, સ્નાત્ર કરે.
એટલે મૂળમાં આનો હેતુ તો ખાલી તીર્થંકર પ્રત્યે, તીર્થંકરના જીવ પ્રત્યે અહોભાવ આવે. એટલે પોતાનું છોકરું જન્મે ત્યારે અહોભાવ ન આવે, પોતાનું છોકરું પરણે ત્યારે અહોભાવ ન આવે ને અહીંયા આવે એટલે સીધું તો ઓલું થાય નથી. એટલે સંસારી રાગ દૂર કરી ભગવાન પ્રત્યે પ્રશસ્ત રાગ કરી સંસારનો ઝેરીલો રાગ કાઢવાનો છે. કાંટે કાંટો કાઢે. ગોપાલદેવ છેલ્લે લખ્યું છે વ્યાખ્યાંતરમાં, મિથ્યાત્વથી મિથ્યાત્વ જાય. જંગલમાં જાય છે, કાંટો વાગ્યો, એ ઓપરેશન થિયેટર સર્જનને ક્યાં બોલાવે છે? મર્સિડીઝ કાર, પણ એ તો પાર્ક કરી છે, સિંહ જોવા ગયો હતો એટલે વાંદરાને રમાડવા ગયો તો કેળા આપવા માટે, એટલે જંગલમાં રખડતો તો કાંટો વાગ્યો. હવે કાંટો કેવી રીતે કાઢે? સોય દોરો તો લઈને જ ગયો હારે, સર્જન નથી, ઓપરેશન થિયેટર નથી, બીજો કાંટો લે, એ કાંટાથી કાઢે, પછી શું કરે? ઓલો કાંટો ખીચામાં મૂકે, એ કાંટો નીકળી જાય, પછી બે કાંટા ફેંકી દે. આ નચાઈ જાય, અનંત અનંતની કર્મનો ભૂકો બોલી જાય ને સમકિત થાય. પ્લાન સાથે ઘૂઘરા બાંધીને નાચે તો મોહનીય કર્મ બંધાય. અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર. બધો ધંધો ધાપો છોડીને અંબાલાલભાઈ જાતા હતા. કોઈ બધો લઘુશંકા જાય એટલે પગ ધોવા માટે, પગ ધોવા માટે નહીં, કર્મ ધોવા માટે જતા હતા. એટલે આપણને ખબર નથી શું કરવું કે શું ન કરવું. તો વધારેમાં વધારે ત્યાગ વૈરાગ સાથે આમાંથી વાંચવાનું, એટલે ખબર પડે પછી શું કરવું જોઈએ. પ્રભુશ્રીજી ક્ષાયિક સમકિતના ધણી વીસ દુહા ગાઈને સીમડામાં ભક્તિ છે સંવંત ઓગણીસો પંચોતેરની. અગાસ આશ્રમ છોતેરમાં બન્યો ને ત્યારે પંચોતેરમાં સીમડીમાં હતા પ્રભુશ્રીજી, અને સાથે નારના રણછોડભાઈ. વીસ દુહા આવે ને નાચો, હે પ્રભુ હે પ્રભુ, એટલે એ એક પાટ ઉપરથી કૂદે, જૈન સાધુ પાટ હોય ને એટલે પડે ને, એટલે રણછોડભાઈનો કેચ પકડી લે. પછી બધી જુવાન સ્ત્રીઓ આવે, હજી હમણાં સુવાવડ આવી હોય ત્રણ મહિના પહેલાં, એ નાચે. તો ધાવણું છોકરું સાથે લાવ્યા હોય ને, પછી કેટલી વાર ધાવણું છોકરું લઈને એમને બી થાકી જાય છે એટલે રૂમમાં બેસી જાય છે તડકામાં. તો ધાવણું છોકરું તેડ્યું નાચવું પડે તો કેટલો થાક લાગે, એટલે મૂકી દે છોકરું, એટલે છોકરું રડે ને. આશાભાઈ અગાસના પ્રમુખ હતા. દર બારસે બોરસદ મગન બાપા જતા, અગિયારસે સંદેરસ જતા. પછી એને ઘરે ત્યાં રાત રોકાય આશાભાઈને ઘરે. એની બેન વાત કરતા, પહેલી વાર હું ગયો ને બાંધણી ત્યારે મગન બાપા સાથે ગયો હતો સીમડે, એને વાત કરતા કે મારી બેન કે કોઈના છોકરા કોઈને ધાવે, કે જે છોકરું રડતું હોય ને એટલે કોઈ બી ઘણી બધી બાયો એવી હોય ધાવણા છોકરાને લઈને આવી હોય, છોકરાને કોણ ખબર હોય કે ત્રણ મહિનાનું છોકરું હોય, ચાર મહિનાનું, છ મહિનાનું, રડે ને એટલે ઉપાડી લે કોઈનું બી છોકરું, દવડાવી લે, પાછી નાચવા માંડે. કોઈના છોકરા કોઈને ધાવે. આ સ્નાત્ર કરવા તમારો પ્રશ્ન આ છે, એમાંથી આ વાત આવી. સ્નાત્ર કરવા લઈ જાય તીર્થંકરના જીવને, પછી એક આંખે તો મને ધરાપ ન હોય, આપણે કેમ મેચ જોતા હોય છેલ્લી ઓવર હોય તો કે નવા હીરા લીધા તો કેમ મહિને બે મહિને જોયે ને કેટલા હીરા છે, એકવાર તો જોઈ લીધા છે તિજોરીમાં લોક. પછી કોઈ ન હોય ઘરે, કાં તો પતિ હોય પત્ની, તો ફરી વાર જોવે હીરા, જોવે જ કે નહીં?
તો ઇન્દ્ર ઇન્દ્ર વિચાર કરે છે અવધિ કે હું આ તીર્થંકરના દર્શન તો મારે કરવા છે, નાના બાબાના, હજી તો તરતના જન્મેલા, એક આંખથી કેવી રીતે દેખાશે? એટલે શાસ્ત્ર વર્ણન છે હજાર આંખ કરે, વેકરી લબ્ધિ હોય એટલે એક સાથે હજાર આંખ કરે દર્શન કરે. આપણે એક આંખથી અહીં તકલીફ પડે છે, એ કે મારે ઓછું પડે છે એટલે હજાર આંખ વિકરું આવે, અને પછી હજાર આંખથી દર્શન કરે તીર્થંકર, સ્નાત્ર કરવા લઈ જાય ત્યારે. પછી કે નવડાવવું છે ને, પણ મારા ભગવાનનું હું નવડાવું તો છું. આવું તરતના જન્મેલા છોકરા નવડાવતા આવે, સુયાણી બાય રાખે, ઘણા આયા બાય રાખે, નર્સ રાખે. ઇન્દ્ર કહે છે હું નવડાવીશ તો ખરો, સહન નહીં થાય તો એનાથી. એટલે વચમાં વિકલ્પ આવ્યો. આ તો ત્રણ જ્ઞાનના ધણી છે, મતિ સુરત અવધિ જ્ઞાનના, કે મને નવડાવવા તો લઈએ છે હોશે હોશે, એને વિકલ્પ આવ્યો છે મારી શક્તિ વિશે. એટલે ભગવાન તરતના જન્મેલા ભગવાન જમણા પગનો અંગૂઠા મેરુને આમ ધક્કો મારે છે, એટલે મેરુ હલ્યો. અવધિ જ્ઞાનથી ખબર પડી મેરુ કેમ હલ્યો, ધરતીકંપ થયો, ધરતીકંપ નથી થયો, આ ભગવાનની મારાથી આશાતના થઈ ગઈ એની શક્તિની. એટલે ભગવાનની માફી માગે છે. આ વાંચીએ બધું, આ સ્નાત્ર છે. પછી ધડિંગ ધડિંગ જ કરતો હોય ખાલી થાળીને, એટલે અહોભાવ આવે ઇન્દ્રને, હજાર આંખથી દર્શન કરે. પછી આ વિકલ્પ આવ્યો એટલે ભગવાને મેરુ શિખર હલાવ્યો. જમણા આમ ખાલી આમ કરે મેરુ હલવા માંડે, એટલું અનંત વીર્યના ધણી હોય ને, નિકાચિત આયુષ લઈને આવ્યો હોય. હા, ટેન્કરથી પાણી નાખો તો તીર્થંકરને શું થાય? અનંત વીર્ય છે, તીર્થંકર નામ કરીએ, નિકાચિત આયુષ હોય, મરે જ નહીં. ખૂન કરો ને ગોશાળે છોડી જ નહીં તેજો લેશે, એ થાય જ નહીં, મારી જ ન શકે. નિકાચિત આયુષવાળા એ એક સમયનો ફેરફાર ન થાય, એને કરવાની ઈચ્છા ન હોય. ઇન્દ્રને ખબર પડી આ કોણ છે ત્રણ લોકનો નાથ. પછી મિચ્છામી દુક્કડમ માફી માગે છે કે ભગવાન મને એમ થયું અહોભાવથી કે તમારા શરીરને આશાતના તો નહીં પહોંચે એટલે મને આ વિકલ્પ આવ્યો છે, પણ મારી બુદ્ધિ ઓછી પડી એટલે. પછી નમોત્થુણું રચ્યું એણે, નમોત્થુણમ અરિહંતાણમ ભગવંતાણમ શકસ્ત્રવ કહેવાય. આ ભગવાનની સ્તુતિ માટે પછી નમોત્થુણું રચ્યું. આપણે બોલીએ છીએ ને પહેલું બીજું નમો, એ ઇન્દ્રે બનાવ્યું છે. પણ એ ધનાધન ચાલતું હોય નમોત્થુણમ અરિહંતાણમ ભગવંતાણમ આયગરણ, તો પછી ઉપયોગ રહે. શકસ્ત્રવ આ ઇન્દ્રે બનાવ્યું છે. એટલે બધી શાસ્ત્રની ક્રિયા ગીતા સાચોએ કહી છે, પણ સમજાવણ ઉપકાર શું? પણ ગોપાલદેવે તો કહ્યું છે એકાંતે કોઈ પણ ક્રિયાનો શુદ્ધ કે અશુદ્ધ નિષેધ કર્તવ્ય નથી. પ્રભુજીને આજ્ઞા આપેલી કે તમે ખંભાતના અપસરે જાઓ ને ત્યાં શ્રાવકો સામાયિક એવું કરતા હોય, વાતે કરતા હોય. અહીંયા બધા વાત કરે જ છે ને, ચાલુ વ્યાખ્યાનમાં ફોન લે, ઘણા ઘંટડી વાગે, ઘણા બારે વયા જાય, પછી આવે જ નહીં. પછી આપણને એમ થાય મને હમણાં આવશે હમણાં આવશે, પણ એ આવે જ નહીં ઘણી વાર. પણ તોય અડધો તો બેઠો, અડધી વાર તો બેઠો ને. એટલે પ્રભુશ્રીને ગોપાલદેવે આજ્ઞા કરી કે કોઈ પણ શુદ્ધાશુદ્ધ શુદ્ધ અશુદ્ધ કિરણી કરતો હોય તમે નિષેધતા નહીં, પણ ક્યારેક ચાન્સ મળે, તક મળે તો સાચી ક્રિયા કોને કહેવાય, સમય કોને કહેવાય એ સમજાવજો, પૂછે તો. તો હવે આ કલ્યાણ ઉજવી લે અને ઘોડિયું ખેંચે કે હે ભગવાન હું તમારું પારણા ખેંચવાનો ચડાવો લઉં છું, મને ક્યારે સંતાન ન હોજો. આવા છે શ્રાવિકાઓ કે મારે બાળોતિયા ધોવાના અબળખા નથી રહી ગયા.
એવી વિદ્યા આપેલી શાસ્ત્રમાં સુલસા શ્રાવિકાને બત્રીસ છોકરાની. તો કે મારે હવે બાળો ત્યાં નથી ધોવા, છોકરો મોટો કરો એટલે બાળો ત્યાં જ ધોવા જ ને, મળમૂત્ર એના મારે નથી ધોવા. એવાય શ્રાવક છે. એટલે ધર્મની કોઈ પણ કરણીનો એકાંતે ન ખબર હોય તો અનુમોદન નહીં કરવાનું, ન ખબર હોય તો નિષેધ નહીં કરવાનું. પ્રભુશ્રીજી જૈન સાધુએ તો આગમ વાંચે છે ને, કૃપાળુદેવ એને કહે છે તમે અપાસરે ખંભાતમાં જાઓ તો શ્રાવકો સામાયિક બરોબર ન કરતા હોય, તમે નિષેધતા નહીં. ના પડીએ ને કે સામાયિક નહીં કરતા, તો તને મેચ જોવા આવ્યો છે ને કે બજાર જોઈ આવે ખંભાતની, અમે જાય જ છે બજાર જોવા કે આવે છે ને પછી જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર છે, બસ આ આ સ્નાત્રમાં બેસે એ જ યાદ આવે. જીન શ્રીમદ રાજચંદ્રની આ પ્રતિમા શ્રીમદ રાજચંદ્ર પોતે છે, એ જ્યારે પ્રત્યક્ષ થશે ત્યારે ત્રીજો મહાવીર રહેશે. આ આવે છે ને જીન પડીમાં જીન સારખી કયું સૂત્ર મજા સ્નાત્રમાં જ આ સ્નાત્ર ચાલે ને આ પૂજા હજી વાર છે. કુપલદેવનો દેહ છૂટી ગયો. અંબાલાલભાઈ, ત્રિભુવનભાઈ, કિલાભાઈ આ તો બધા ખંભાતમાં ઓળખી ગયેલા કૃપાળુદેવને. પૂજા ચાલે છે. આમ આવે છે ને સ્નાત્રમાં, પુત્ર તમારો ધણી અમારો, તરણ તરણ જહાજ, માતા જતન કરીને રાખજો મૈયા એને. આ વાત આવીને દેવા માતા બેઠા હતા. એટલે અંબાલાલભાઈ, ત્રિભુવનભાઈ, કિલાભાઈ, ગુલાબચંદ બધા ફેર્યા આમ દેવા માતાને કહે છે પુત્ર તમારો ધણી અમારો. એટલે પ્રતીતિ થઈ ગઈ ને કે આ તીર્થંકર છે. એણે કીધું છું મહાવીર છું, આને કેમ મને જ વાણી, મને જ મહાવીર તો દેરાસરમાં હોય ને, કાગળિયામાં હોય. આમ આ આમાં કાગળિયામાં છે મહાવીર. એ અંબાલાલભાઈને ત્રિભુવનભાઈને મને ઉછાળો આવે છે, હજી બોલવાનું એને થઈ ગયું. એટલે દેવા માતાને કે દેવા માતાની આંખમાંથી આંસુ જાય કે મેં ધવડાવેલો, મારી ખોળામાં રમતો હતો, હું ન ઓળખ્યો મારા દીકરાને. આવી જ વાત જૈનેતરમાં છે. ઉદ્ધવ અને અક્રૂર, માતા જશોદા તમારા ખોળામાં પરબ્રહ્મ રમે છે, આવો ચિરોટીઓ ભરે છે, આવો હોય તોફાની કે ગોરસા તોડે છે, ગોપીની ફરિયાદ આવે છે કે માકડા વાંદરાથી તો ડરે છે કે આવો ભગવાન હોય. શ્રી કૃષ્ણ સમજી ગયા મેરુ શિખર નવડાયો છે ને, શ્રી કૃષ્ણ શૈખ સંકિતના ધણી છે, એને ખબર પડી કે માં આવું વિચારે છે. મોઢું ખોલ્યું, અંદર બ્રહ્માંડ દેખાણું. આપણે એ તારો કેમ એમાં જાય? આ ઉપદેશ બોધ છે, સમજી લેવાનો એમાં. તો ત્રિશલા માતાને પૂછ્યા વગર ઇન્દ્રને લેવા દે મહાવીર સ્વામી ઉપર લઈ જાય ડુંગરે? આમાંથી ઉપદેશ બોધ પકડી લેવાનો. એને કે નાવું જ તું, કર્મ હોય તો નાવું પડે ને, અશુચિ હોય તો, રજ હોય તો રજોરની જરૂર પડે ને, એને ક્યાં રજોરણ છે, એને રજો રજ જ નથી તો હજી દીક્ષા અપાવી છે વાણિયાને. એટલે કહે છે પુત્ર તમારો ધણી અમારો, તરણ તારણ જહાજ, માતા જતન કરીને રાખજો એને, તમ પુત્રમાં આધાર. દેવા માતા જમ ગંગા જમના રડે છે. અંબાલાલ પરમપદને પામશે. આ વાંચીએ રૂવાડો ઊભા થઈ જાય એવું છે. ગોપાલદેવ ઈડર કહે છે અંબાલાલ પરમપદને પામશે. અંબાલાલભાઈ અહીંયા છે, પ્રભુએ કહી દીધું અંબાલાલભાઈને કે આવું અમને કીધું છે. પછી અંબાલાલભાઈને કેવો આનંદ આવે.
ગોપાલદેવ નહોતા કહેતા, ગોપાલદેવ ખીજાતા હતા, અંબાલાલ ગાદલા ઉઠાવો. પણ ત્યાં ઈડર એમ કહે છે કે અંબાલાલ પરમપદને પામશે. આ આ જ્ઞાનીનો જ્ઞાનીનું એક એક ચેષ્ટા બોધદાયક છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સ્નાત્ર. ભગવાન તીર્થંકર જ્યારે તીર્થંકરપણે છેલ્લા ભવમાં જન્મે છે ત્યારે દેવ દેવીઓ મેરુ પર્વત ઉપર પરમાત્માનો જન્મ અભિષેક કરે છે. ભગવાનને નવડાવવાની આ વિધિને સ્નાત્ર કહેવાય છે. જૈનેતરમાં પણ અલગ નામ અને અલગ વિધિઓ સાથે અને અલગ અલગ હેતુએ આવી ક્રિયાઓના વર્ણન મળી આવે છે અને તે ધર્મનો એક ભાગ ગણાય છે. જૈનમાં શ્વેતાંબર મૂર્તિપૂજક સંપ્રદાયમાં સ્નાત્ર પૂજા શ્રી વીરવિજયજી મહારાજ, પંડિત શ્રી દેવચંદ્રજી મહારાજ વગેરે તીર્થંકર પ્રત્યે અહોભાવથી રોચક વર્ણન સાથે બનાવી છે. તીર્થંકર પરમાત્માના જીવનમાં ચ્યવન એટલે ગર્ભમાં આવવું, ગર્ભ કલ્યાણક, જન્મ લેવો, છેલ્લો દેહધારી અવતરવું જન્મ કલ્યાણક, દીક્ષા સર્વસંગ પરિત્યાગ કરવો દીક્ષા કલ્યાણક, કેવળ જ્ઞાન સર્વજ્ઞતાને લઈને પૂર્ણ યથાર્થ જ્ઞાન હાંસલ કરવું કેવળ જ્ઞાન કલ્યાણક અને નિર્વાણ છેલ્લો દેહ મૂકી મોક્ષે કાયમી ધોરણે ત્યાં બિરાજમાન થવું આ નિર્વાણ કે મોક્ષ કલ્યાણક. એમ એકંદરે પાંચ કલ્યાણકો થાય છે. સ્વ પર કલ્યાણના કારણ હોવાથી જગતના જીવોના કલ્યાણ કરનારા અપૂર્વ પ્રસંગો હોય ને તે કલ્યાણક તરીકે ઓળખાય છે. જન્મદિવસ તો જન્મવું અને મરવું એ સામાન્ય બહુજન અર્થે, પણ અહીં તો આત્મિક કલ્યાણની વાત છે અને તે રીતે વ્યવહારે જન્મદિવસ ઉજવીને જીવ જાણે જન્મવું, મરવું અને ભવભ્રમણ કરવું એ સારું હોય તેમ રાચી માચીને ઉજવે છે, અનુમોદન પણ આપે છે, જે મોહનીય કર્મના બંધનું કારણ છે. અનુત્પન્ન એવો આ જીવ, એનો જન્મદિવસ કેવો? દેહ જન્મે પણ તે પોતાનું સ્વરૂપ નથી, પણ અહીં તો જગત જીવોને ઉપકારી એવા જીન પ્રત્યે અહોભાવથી જન્મ કલ્યાણક વગેરે ભાવથી ઉજવતા જીવ અનંત કર્મોની ભેખડો તોડે છે. તીર્થંકર જે ભવમાં મોક્ષે જાય છે તેનાથી પૂર્વે ત્રીજા ભવમાં જ્ઞાન ધ્યાન તપ કરી તીર્થંકર નામ કર્મના જીન નામ કર્મના વીસ સ્થાનક કે સોળ કારણ ભાવનાઓ ભાવી અપૂર્વ આરાધન કરી મનમાં એવી ભાવના ભાવે કે સવિજીવ કરું શાસન રસી, જગતના સર્વજીવોને વિતરાગ ધર્મના રસિક કરું, ધર્મ પમાડું અને સંસારથી તારું, એટલે કે એટલે કે સમય માત્રના અનવકાશે સમસ્ત લોક સ્વરૂપસ્થ હો. વચનામૃત ચારસો ત્રીસ. આવી ભાવનાથી જીવો ઉપર ભાવદયા કરી તીર્થંકર નામ કર્મ બાંધે છે. ત્યારબાદ ઉત્કૃષ્ટ ધર્મ આરાધન કરી દેહ છોડી દેવલોકનો અથવા ક્યારેક નરકનું જો આયુષ્ય બંધાઈ ગયું હોય, તે પણ જીન કર્મ પહેલાં બંધાયું હોય, તો એક ભવ ત્યાં કરીને ત્યાંથી ચવીને અઢી દ્વીપની અંદર પંદર કર્મભૂમિના, એટલે ભરત ક્ષેત્રના પાંચ, ઐરાવતના પાંચ કે મહાવિદેહના પાંચ ક્ષેત્રોમાંથી મધ્યખંડમાં રાજકુળમાં પરમાત્મા જન્મ પામે છે. પરમાત્મા જન્મ પામે તે વખતે છપ્પન દિક્કુમારિકા દેવીઓ, અપ્સરાઓ ત્યાં આવે અને શારીરિક સૂચિ એટલે કે સૂતિકા કર્મ કરે. સૌ ધર્મેન્દ્રનું સિંહાસન ચલાયમાન થતા અવધિ જ્ઞાનથી પ્રભુ જન્મ થયો તે જાણીને તે વિચારે કે નિજ સિદ્ધિ સંપત્તિ હેતુ જીનવર જાણી ભક્તે ઉમયો, આ દેવપણું મને મળ્યું શાથી? આ ક્યાં પુણ્યનું ફળ છે? પૂર્વની વિતરાગ ધર્મની આરાધનાથી જ એક અંશ શાતાથી કરીને પૂર્ણ કામતા તે અહીં જ છે, વિતરાગ માર્ગમાં જ છે. વિતરાગ માર્ગમાં પગ મૂક્યા કે પુણ્યના ઢગલા છે. હરિણગમેશી દેવને બોલાવે છે. મેરુ પર્વત ઉપર સર્વદેવોને હાજર થવા સુઘોષ ઘંટાનાદ વગડાવવા સૌ ધર્મેન્દ્ર સૂચન કરે છે. સૌ ધર્મ ઇન્દ્ર પોતે પ્રભુના દર્શને પૃથ્વી તળે આવે છે. તીર્થંકરની માતાને પોતાની ઓળખ પણ આપે. ત્યારબાદ માતાને અવસ્વાપીની નિંદ્રા આપી બાળ પરમાત્મા જેવું જે બીજું બાળક વિકુરવે અને માતા પાસે મૂકે અને પોતે વિવિધ પાંચ રૂપ ધારણ કરી પ્રભુને લઈ હર્ષ ઉલ્લાસ સાથે દેવદેવીઓનો રસાલો મેરુ શિખરે આવે છે. વૈમાનિક દેવો, જ્યોતિષક દેવો, વ્યંટર અને ભવનપતિ દેવદેવીઓ, ચોસઠ ઇન્દ્રો વગેરે મેરુ શિખરે બધા ભેગા થાય. ક્ષીર સમુદ્રનું પાણી ભગવાનના અભિષેક માટે લાવવામાં આવે. કેવી કપટિયા, કેવી મિત્તાણુગા, કેવી વરરમણી વયણેણ અઈ ઉચ્છુગા. જન્મ અભિષેકમાં કોઈક દેવો પોતાના ભાવથી, કોઈક સ્ત્રીના કહેવાથી, કોઈક મિત્રની પ્રેરણાથી અને કોઈક માત્ર કૌતુક જોવા કે આ શું છે એમ કરીને ભેગા થાય છે. આઠ આઠ જાતિના આઠ આઠ હજાર કળશાઓ, એકંદરે ચોસઠ હજાર કળશાઓ એક અભિષેકમાં, એવા અઢીસો અભિષેક થાય છે. એટલે એકંદરે એક કરોડ અને સાઠ લાખ કળશથી પ્રભુનો અભિષેક થાય એમ કથાનકમાં આવે છે. નંદીશ્વર દ્વીપમાં જઈને દેવો ધામધૂમથી અઠ્ઠાઈ મહોત્સવ ઉજવે છે અને ત્યારબાદ માતાની બાજુમાં વિનયપૂર્વક મૂકી માતાને અવસ્વાપીની નિંદ્રાથી મુક્ત કરે છે. માતા જાગે, ઇન્દ્ર બે હાથ જોડી પ્રાર્થે કે પુત્ર તમારો, ધણી અમારો, તારણ તરણ જહાજ, માતા જતન કરી રાખજો એને, તુમ સુત આમ આધાર. ચોવીસ તીર્થંકરમાંથી કયા તીર્થંકરનું સ્નાત્ર કરવાનું? સ્નાત્ર તો સર્વે તીર્થંકર પરમાત્માનું સરખું જ ફળ આપે છે. જ્ઞાન અપેક્ષાએ બધા તીર્થંકરો કેવળ જ્ઞાની જ છે, પૂર્ણ સ્વરૂપે જ્ઞાની છે. પણ કાળક્રમે ભગવાન શાંતિનાથ અને ભગવાન પાર્શ્વનાથના સ્નાત્ર વ્યવહારે વધુ ભણાતા હોય છે.
જે નામ સ્મરણથી ભાવ વધુ ઉલ્લસે તે નામ લેતા કોઈ બાદ નથી. પણ જીવને ઇતિહાસ સ્મૃતિમાં આવે, તેમાંથી સહેલી રીતે ઉપદેશ ગ્રહણ થાય તો તે અનુમોદનીય છે. બહુજન પરિચિત કથા પણ ઘણીવાર ધર્મમાં નિમિત્તભૂત બને છે અને જીવને અહોભાવ વધવાનું કારણ બને છે. કથાનકમાં એમ આવે છે કે ભગવાન શ્રી શાંતિનાથ સમ્યક દર્શન પામ્યા પછી બારમા ભવે મોક્ષે ગયા. મનુષ્યદેવના ભવો સાત ભવ મનુષ્યના, ચાર ભવ દેવલોકના અને છેલ્લો ભવ તીર્થંકર તરીકે. બે વાર ચક્રવર્તી પદવી પણ પ્રાપ્ત કરે છે. ભગવાન શાંતિનાથ, ભગવાન કુંથુનાથ અને ભગવાન અરનાથ તે જ ભવે પૂર્વાશ્રમમાં ચક્રવર્તી પણ હતા. બેવડી સંપદાના ધણી, એક જ ભવમાં ચક્રવર્તીપણું અને તીર્થંકરપણું એમ બે પદવીના ધણી. બીજી વિશેષતા એ છે કે ભગવાન શાંતિનાથને સંયમ અંગીકાર કર્યા બાદ કોઈ પણ ઉપસર્ગ કે પરિચય આવ્યા નથી એમ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. અને ભગવાન પાર્શ્વનાથને રાગ દ્વેષના બળવાન નિમિત્તો મળતા પણ તેઓ ચલિત થતા નથી. વિતરાગપણું દીપાવે છે, પૂર્ણપણે દીપાવે છે. રાગ અને દ્વેષ સંસારનું બીજ છે. રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ, થાય નિવૃત્તિ જયથી તે જ મોક્ષનો પંથ. ભગવાન પાર્શ્વનાથને આઠ આઠ ભવ ઉપસર્ગ થયા. છેલ્લા ભવમાં પણ ઉપસર્ગ તો થયા, પણ રાગ દ્વેષને સાંગોપાંગ જીતે છે. હેમચંદ્રાચાર્ય મહારાજ કહે છે કે ભવબીજ અંકુર જનના રાગાદિ દોષ ઉપાગતા યસ્ય બ્રહ્મા વા વિષ્ણુ વા અરોજીનો વા નમસ્તસ્મૈ. જેણે ભવના બીજ એવા રાગ દ્વેષને જીત્યા એવા વિતરાગ જીન પરમાત્માને હું નમસ્કાર કરું છું. દેવગતિમાં દેવને સંયમ નથી, તપ પણ નથી, પણ પૂર્વ પુણ્યને લઈને સુખ અને શાતા ઘણા લાંબા કાળ સુધી ભોગવે. અવધિ જ્ઞાનથી કલ્યાણ અંગે જાણે, પણ મનુષ્યની જેમ તપ કરી શકે નહીં, સંયમ અંગીકાર કરી શકે નહીં. કેમ કે કવાલ આહાર છે જ નહીં. તે ભાવના ભાવે કે ક્યારે મને મનુષ્ય ભાવ મળે, ક્યારે હું સંયમ અંગીકાર કરું, બધા કર્મ જીપી મુક્તિ પામું. પણ અહોભાવ રૂપે નાચે કૂદે, કુતુલ ઉપજાવે, ઘંટનાદ કરે કે કરાવે, બીજો કોઈ ઉપાય નથી. સમોવસરણ રચે, મંડપો રચે, દુંદુબી વગાડે, દુંદુબી વગડાવે, ચમત્કારિક ચેષ્ટાઓ પણ કરે. માણસ જાત તો ભાગ્યશાળી છે. વ્રત, સંયમ, ત્યાગ, વૈરાગ આચરી, ઇન્દ્રિય દમન કરી, મન જીતતા છેલ્લે કશાય જીતે અને આત્મધર્મ અકશાયતા તે હાંસલ કરે અને જીવનો શિવ બને. કથાનકમાં જે વાતો રૂપકથી પણ ઉપદેશ અર્થે કે રૂપાંતરપૂર્વક કહી હોય તેનો લાભ લઈ વર્તે સદગુરુ લક્ષ તો સંપિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ એમ નિપજે.
માણસને કંઈ નાચી કૂદીને, રંગ રાગ, ગાન તાન, રોશની વાજિંત્રોની રમઝટ બોલાવીને, સ્વાદિષ્ટ ભોજનની મિજબાની કરીને, પાંચે ઇન્દ્રિયો પોષીને, મન ચંચલ કરતા કરતા કંઈ ધર્મ નિપજતો નથી. દેવ દેવપણાને લઈને ક્રિયા કરે. મનુષ્ય જ્ઞાનીના વચનને આધારે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તેમ સત્પુરુષના આશે, સત્પુરુષની આજ્ઞાએ, સત્પુરુષના આશ્રયે આત્માર્થે ક્રિયા કરે તો જ ફળ પામે. મારું ગાયું ગાશે તે જાદા ગોદા ખાશે, સમજીને ગાશે તે વહેલો વૈકુંઠે જાશે. નરસિંહ મહેતા. પણ સમજામણ ઉપકરશો એ તો વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. ટૂંકમાં વિતરાગતાને લઈને વિતરાગ પૂજનીય છે. ધર્મ અનુષ્ઠાન ક્યારે લેખે લાગે? જ્યારે વિષય કશાય જીતી જીવ આત્માર્થે ધર્મની કરણી કરે તો. સ્નાત્રના રચયિતા કહે છે, દેવચંદ્રજીન પૂજના કરતા ભવપાર, જીનપડીમાં જીન સારખી કઈ સૂત્ર મધાર. જીનપડીમાં પ્રત્યક્ષ કરે, પરમ કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ ઊભા રહેતા કૃપાળુદેવને પ્રત્યક્ષ કરે, અભિન્ન ભાવ તદ્દન જાય તો કામ થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.